સાઇબર ફ્રોડ કરતી ગેંગના 11 સભ્યોને પકડી પાડવામાં અમદાવાદ સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે, જેમાં આરોપીઓ અમદાવાદના સરનામા પર અમદાવાદ અને મહારાષ્ટ્રના અલગ અલગ બેંકમાં બેંક એકાઉન્ટ ખોલાવતા હતા, જે બેંક એકાઉન્ટ સાયબર ફ્રોડમાં વાપરવામાં આવતા હતા. તેમજ આ બેંક એકાઉન્ટને ચાઇનીઝ ગેંગને ભાડે આપવામાં આવતા હતા. ત્યારે આ ગેંગ પાસેથી પોલીસને મોટા પ્રમાણમાં એટીએમ કાર્ડ, ચેકબુક સહિતની વસ્તુઓ મળી આવી છે. આ ઉપરાંત સ્વદેશી બનાવટની બંદૂકો અને કારતૂસ પણ મળી આવ્યા હોવાથી પોલીસે તમામને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે. અસલાલી પોલીસે લાંભા વિસ્તારમાંથી એક શખ્સને દેશી બનાવટની પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો છે, જેમાં બાતમીના આધારે પોલીસે લાંભા શાક માર્કેટ નજીક કાઠિયાવાડી હોટલની બાજુમાંથી ચોટીલાના રહેવાસી શ્યામ પરમારને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી દેશી બનાવટની પિસ્તોલ અને બે કારતૂસ મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો અને તેનો શું ઉપયોગ કરવાનો હતો તે દિશામાં કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટમ વિભાગે તવાના હેન્ડલમાં સંતાડીને લવાયેલું 35 લાખનું સોનું ઝડપી લીધું છે, જેમાં ગઈકાલે શારજાહથી અમદાવાદ આવતી એર અરેબિયાની ફ્લાઇટમાં એક પેસેન્જર દાણચોરીનું સોનું છુપાવીને લઈ આવ્યો હતો, જેના પર શંકા જતા કસ્ટમ વિભાગે તપાસ કરતા પેસેન્જર ટ્રોલીના હાથમાં છુપાવેલું અને તવાના હેન્ડલમાં સંતાડીને લવાયેલું 35 લાખથી પણ વધુનું સોનું ઝડપી લેવામાં આવ્યું છે. પકડાયેલ મુસાફર ઉત્તર પ્રદેશના સહારનપુરનો વતની હોવાનું જાણવા મળી રહ્યું છે.